તો કેમ છો મારા કલેજાઓ? મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આપણે ડેલી ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા, નહીં તો થઈ ગયા ફ્રેશ. તો આયલા જાય હેઠે દીવાબત્તી કરી લઈ, સેરાવી લઈ અને પછી આયલા જાય દુકાને. તો આયલા જાય હેઠે દીવાબત્તીને એવું કરી લઈને પછી દુકાને જઈને એવું મળીએ. આપણે દુકાને થઈ ગયા નવરા ને આયલા જાય ગોંડલ અંકિતભાઈ ભેગા. સાફો બાંધવાનો હે ગોંડલ જ, તો આયલા જાય. તો હાલે જાય ગોંડલ મેલ ચોકે જવાનું છે સાફો બાંધવા. તો હાલે જાય બધા પગ ગયા લોહાવાડીએ, સાફો બાંધવાનો. તો હાલે જાય અંદર, તો સાફો બાંધી આવી. તો હાલે જાય અંકિતભાઈ ભેગા. હવે આવી ગયા ટાણે વરાજાને જમવાનું, અંકિતભાઈ સાફો બાંધી દે. અંકિતભાઈ સાફો બાંધી દે. તમારે પણ કોન્ટેક્ટ કરવો હોય તો નંબર નાખી દે, આપણો કોન્ટેક્ટ નંબર નાખી દેવું. તો આપણો સાફો બંધાઈ ગયો હોય, કમ્પ્લીટ કરી નાખે ને પછી આવેલા જાય પછી ઘરે. આપણો સાફો કમ્પ્લીટ થઈ ગયો છે. અંકિતભાઈ સાફો વાળી લીધો, વરાજો થઈ ગયો કમ્પ્લીટ, સાફો બંધાઈ ગયો, બ્રોશ નાખી દે એટલે કમ્પ્લીટ. તો આપણો સાફો બંધીને હવે શુભ મુહૂર્તમાં નવરા હેઠ બે આવીને આવી દોસ્તાર પાસે. હાલે જાય હાલે જાય શુભ મુહૂર્તમાં ઘડીક બે આવી. આવો પલટે. તો આપણો ગોંડલથી સાફા બાંધીને એ દુકાને માલે આવ્યો તો એ ગોઠવી દઈ. માલ આવી ગયો બધો તો ગોઠવી દઈ. તો આપણો તણાવ જમીન થઈ ગયા નવરા. હવે એવો ગોંડલ આપણે ગુંડાળા ચોકડીએ વાળ બાળ કપાવી, લાટી બાટી સેટ કરી લઈ, કંઈક રોજ જેવા થઈ જાય. અને આવી ગયા આપણે અનિલ હેર સલૂનમાં. હવે લઈ જાય અંદર, વાળ બાળ સેટ કરી આવી, દાઢી બાઢી કરાવી લઈ. આપણા વાળ દાઢી કપાઈને એ દુકાને ઘડીક થડે બેસી જાય અને પછી હાલે છે ઘરે. હાલો, શું હે? તો આપણે ઘરે જ થઈ ગયા નવરા અને હવે બસ દુકાને દીવાબત્તી કરી નાખ્યા ને થઈ ગયા નવરા, કારણ કે આજ બહુ કંઈ કામકાજ નહોતું એટલે બ્લોગ એવો બધો નથી બન્યો. આજ રવિવાર હતો એટલે કંઈ ગોંડલે કંઈ કામ હોય એવું બધું ખુલ્લું ન હોય તો કામ ન હોય તો ખોટું જવું હોય હું, એટલે દુકાને ને દુકાને હતા. થોડું ઘણું કામ હતું ગોંડલનું, છાપા બાંધતો નહીં, સવારે બધું કરી નાખ્યું. અને આજ બપોર પછી કંઈ કામ જ નથી એવું બધું, એટલે દુકાને ને દુકાન હતા એવું જ થયું હોય. તો આપણે દીવાબત્તી થઈ ગયા ને તો વહેલા જાય હેઠે ઘડીક વાર થડે બેસી જાય તો વહેલા જાય. તો આપણે જમીન થઈ ગયા નવરા. હવે આપણે આપણા રૂમમાં. તો વ્લોગ અહીંયા પૂરો કરી દો. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ. તો મળીએ બીજા વ્લોગમાં.